નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો DT news live 24. હવે જોઈએ અગત્યના સમાચાર. કાંકરેજ તાલુકાનો થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા કાંકરેજના મુખ્ય મથક થરામાંથી વિરોધ. તાજેતરમાં Gujarat માં નવો જિલ્લો થરાદ બનતા કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં સમાવેશ થયો હોવાને કારણે તાલુકા મથક થરામાં જનતાનો વિરોધ ભભૂકી ઉઠ્યો હતો, જેને લઈને ગ્રામજનો, વેપારીઓએ વિરોધ નોંધાવી દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. પ્રજાને એક જ માંગ છે કે અમને બનાસકાંઠામાં જ રાખો, કેમ કે બનાસકાંઠાથી અમારો કાયમી નાતો છે જે તૂટી જાય અને કાંકરેજને કાયમી બનાસકાંઠામાં રાખવામાં કાંકરેજની પ્રજાની માંગ છે, જેને લઈ થરામાં તમામ દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. થરાદ જિલ્લામાં કાંકરેજનો સમાવેશ કરાતા કાંકરેજ ધારાસભ્યની પણ પ્રતિક્રિયા આવી સામે. આજે થરાની બજાર બંધ રાખવામાં આવી. કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોર તથા વેપારીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં બહુચર માતાના મંદિરે એકઠા થયા હતા. અહેવાલ Jayantibhai Thakkar, DT news live 24, Shihori, Kankrej.
શું માંગ?
સૌપ્રથમ તો ગઈકાલે અમે અમારા થરાના થોડા વેપારી મિત્રો, આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી. તમામ વેપારીઓ સાથે અમે વિનંતી કરીને કાંકરેજ તાલુકાને જે અન્યાય થયો છે બાબતે સ્વયંભૂ બજાર બંધ રાખીને વિરોધ વ્યક્ત કરવા માટે અમે વિનંતી કરી હતી. આપ જોઈ શકો છો કે આજે સવારથી જ સમગ્ર થરા જડબે સલાક સ્વયંભૂ બંધ રાખ્યું છે. એ બાબતથી તો હું ટીવી ચેનલના માધ્યમથી સર્વે થરાની જનતાનો, થરા વેપારીઓ, તમામ નાના મોટા વેપારીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું.
શું આગામી દિવસોમાં શું કાર્યક્રમ રહેશે? અત્યારે બંધનું એલાન આપવામાં આવ્યું છે, સરકાર માંગ નહીં સ્વીકારે તો શું કાર્યક્રમ?
અત્યારે બંધનું એલાન આપ્યું છે. અમે એક બે દિવસના જ અમારા વિરોધ પક્ષના નેતા સાથે ચર્ચા વિચારણા કરી રાજ્યના મુખ્યમંત્રીને આ બાબતથી જાણ કરીશું, લેખિત રજૂઆત કરીશું કે કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે. એ અમારી જે તાલુકાની જનતાની વિવિધ જે માગણીઓ છે, માગણીઓનો ઉલ્લેખ કરી અને અમે માન્ય મુખ્યમંત્રી સાથે આ બાબતે ચર્ચા વિચારણા કરી અને રજૂઆત કરવાના છે.
ના જે જિલ્લા વિભાજન, બનાસકાંઠા જિલ્લામાં જે વિભાજન કર્યું એ વિભાજનને અમે આવકારીએ છીએ, પણ અમારા કાંકરેજ તાલુકાને જે વાવ થરાદમાં મોકલ્યો છે એ તમામ વેપારીઓને, ખેડૂતોને અને નાના માણસોને અગવડતારૂપ છે. એ જિલ્લો ત્યાં જવાથી અમને દૂર પડે છે અને અમારા તમામ ડોક્યુમેન્ટો પણ બદલવા પડે. આધાર કાર્ડ છે, હાથ બારના ઉતારા છે, બેંકોનું છે, એટલે આ બધી ખૂબ અગવડતા છે. તો અમને અહીં પાલનપુર, અમારો કાંકરેજ તાલુકો પાલનપુરમાં રહે એવી અમારી તમામ વેપારીઓની માગણી છે.
આજરોજ થરા બંધ રાખવાનું વિઝન એ છે કે અમે પહેલા પાલનપુર જે બનાસકાંઠા જિલ્લામાં હતા એ બરાબર હતું અને વ્યાજ બરાબર હતી એમ, પણ પછી સરકારશ્રીએ શિવડી એટલે કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં લઈ ગયા. એ અમારે ઓકવર્ડ પડે છે, અહીંથી ડિસ્ટન્સ પણ વધારે છે પાલનપુર કરતાં. અને અમે જે ત્યાં જે બનાસકાંઠા જિલ્લામાં છીએ એ બરાબર છે અને વહીવટી કામગીરીની દ્રષ્ટિએ બરાબર છે અને નજીક પણ પડે છે. અને અમારી સરકારશ્રીને વિનંતી છે, માગણી છે કે અમને બનાસકાંઠા જિલ્લામાં જ અમને સમાવેશ કરીને ત્યાં રાખે.
Ramesh agro centre Thara, Thara વેપારી એસોસિએશન ટોટલી આજે સ્વયંભૂ બંધ રાખેલ છે. જે કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં રહેવાનું છે અને વાવ થરાદ મૂક્યા છે, તો વેપારી, ખેડૂતો વત્તા આમ પબ્લિકનો બધાનો વિરોધ છે. એટલે આખા થરા શહેર અને કાંકરેજ તાલુકાએ સ્વયંભૂ બંધ રાખેલ છે અને ટોટલી ખેડૂતો હોય કે વેપારી હોય એમને બધાને પાલનપુરમાં જ રહેવાનું છે, કારણ કે પાલનપુરમાં અમારે ડેરીનું, બેંકનું બધું કામ ભેગું પતે અને થરાદમાં ઉલટું જવાનું થાય, એટલે એ બાજુ ઉલટું જવાનું નથી. પાલનપુરનું કામ પતાવીને ગાંધીનગર જવું હોય તો પણ સિલક પડે અને થરાદથી ગાંધીનગર જવું પણ દૂર પડી જાય લોકોને કામ અર્થે. એટલે બધાને એક જ સૂર છે કે કાંકરેજને બનાસકાંઠામાં રાખો, બરોબર. અને જ્યાં સુધી સરકારશ્રીનો આદેશ નહીં થાય ત્યાં સુધી કાંકરેજ તાલુકાનો એક પણ વેપારી દુકાન ખોલશે નહીં.
મારું નામ કુરાભાઈ ચૌધરી, ભારતીય કિસાન સંઘ Gujarat મંત્રીની મારી જવાબદારી છે. અને જે આપણે કાંકરેજ તાલુકામાં જે થરાદ જિલ્લાની અંદર જે સમાવેશ કરવામાં એ ખરેખર હતો અન્યાય કર્યો છે. જે આપણો બનાસકાંઠા જિલ્લો હતો એ બરોબર હતો. એનું કારણ કે જે આમ લોકોને, જે ખેડૂત વર્ગને કઈ જવું પડે એ 80 થી 90 કિલોમીટર થરાદ જવાની જરૂર પડે, તો એ જરૂર કોઈને ન પડે અને મુશ્કેલી ન પડે એના માટે આપણો હતો નહીં. જો બનાસકાંઠા જિલ્લો રહેવામાં આવે, કાંકરેજ તાલુકાનો સમાવેશ થાય તો જ વસ્તીનું હિત ગણાય. બાકી અત્યારનું જે નિર્ણય લીધો એ ખરેખર લોકોના માટે, કાંકરેજ તાલુકાના આમ જનતા માટે ખરેખર અન્યાય છે. અને 100% આ બનાસકાંઠા જિલ્લામાં જાવો જોઈએ કાંકરેજ તાલુકો, નકે ઓનાથી ઉગ્ર આંદોલન થશે એવું ભવિષ્ય દેખાય છે. આવતીકાલે ભારતીય કિસાન સંઘે જે રેસ્ટ હાઉસ અંદર મિટિંગ સભા રાખેલી છે કાંકરેજ તાલુકાની આખી, એની અમે પ્રેસ not પણ આપી દીધેલી છે. એટલે અમારી માગણી એક જ, થરાદ તાલુકામાં ના જવું જોઈએ, બનાસકાંઠા જિલ્લામાં જ કાંકરેજ તાલુકો રહે, એના માટે કાંકરેજ તાલુકાનું હિત છે સમાયેલું.
નામ જેઠુભા વાઘેલા, ગામ રાણકપુર. અમે કાંકરેજ તાલુકાને વાવ થરાદમાં મૂકવામાં આવ્યો છે, પણ અમે વાવ થરાદમાં જવા માંગતા નથી. અમારે બનાસકાંઠામાં જ રહેવું છે અને બનાસકાંઠામાં ના સમાવેશ થતો હોય તો પાટણ જવા તૈયાર છે, પણ વાવ થરાદમાં જવા તૈયાર નથી. જેથી સરકારશ્રી આ બાબતે યોગ્ય નિર્ણય લઈ અને અમને બનાસકાંઠામાં રાખે તેવી હું રજૂઆત કરું છું ગામ વતી અને આખા કાંકરેજ તાલુકા વતી. બધી પ્રજાની માગણી એક જ છે કે અમને બનાસકાંઠામાં જ રાખે.
જે જિલ્લા વિભાજન બનાસકાંઠા જિલ્લામાં જે વિભાજન કર્યું એ વિભાજનને અમે આવકારીએ છીએ, પણ અમારા કાંકરેજ તાલુકાને જે વાવ થરાદમાં મોકલ્યો છે એ તમામ વેપારીઓને, ખેડૂતોને અને નાના માણસોને અગવડતારૂપ છે. એ જિલ્લો ત્યાં જવાથી અમને દૂર પડે છે અને અમારા તમામ ડોક્યુમેન્ટો પણ બદલવા પડે. આધાર કાર્ડ છે, હાથ બારના ઉતારા છે, બેંકોનું છે, એટલે આ બધી ખૂબ અગવડતા છે. તો અમને અહીં પાલનપુર, અમારો કાંકરેજ તાલુકો પાલનપુરમાં રહે એવી અમારી તમામ વેપારીઓની માગણી છે.